વાત કરીએ ગાઈસ, એક ગાય માતા તમે જોઈ શકો. કોણ ભરશું તમને. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો તમને જોતા જેવું લાગતું હશે કે વિભુબેન કઈ બાજુ છે, તો જય દ્વારકાધીશ. ચાલો કહી દઉં કઈ બાજુ છીએ. ગાઈસ, વાત કરીએ તો સવારના મસ્ત મજાના 10 થવા આવ્યા છે અને હું છું મારા બાની ને મામાની ને એમની ઘરે છું. જો મારા બા ને મામાની તો નથી, I really miss you. તો અને જો અહીંયા બધા માતાજીને એવું છે. તો મામાના ઘરે આવી ગયા છીએ અને મારા મમ્મી જો મરચા અને હું લીધું મામી?
દૂધી.
દૂધી ને મરચા લઈ લીધા હે. જો.
બનાવી તો ઇડલી સંભાર બનાવવો હોય ભલે. દૂધી.
લાવ્યા દૂધી મામી.
મરચા.
તો આવું બધું છે. હવે જમવામાં શું બનાવીએ એનું કાંઈ ઠેકાણું નથી, પણ કાંઈક મસ્ત મજાનું બનાવશું જમવાનું, કા મમ્મી?
હા.
તમે શું વિચારો છો મમ્મી?
ભજીયા બનાવે, ભજીયા બનાવો, ઇડલી સંભાર બનાવો, બધું બનાવો જે બનાવો.
તો મામી મારે
રવોને ભજીયા બનાવો.
હે?
રવોને ભજીયા બનાવો.
તો જો કેવી મસ્ત લઈ લીધી છે મરચા, આ લઈ લીધી છે દૂધી.
લોટોમાં છે તો.
એટલે આવું બધું છે. હવે જોઈ હું બને. મામાને ફોન આવ્યો તો તઈને રોટલા કરવાનું. તો હું પછી આપણે કરી નવીન.
તે ભલે ને તે એના હોય તેને તો રોટલા ઘડવાની.
તો આવું બધું છે, એટલે હવે કંઈક નવીન જોઈએ શું બનાવીએ ઈ. અને આ છે મારું મામાનું ઘર. જોઈ લો ગાઈસ, હિંડોળા બિંડોળાનો કાંઈ ઘટે નહીં. તો ચાલો હવે જોઈએ આગળ થોડું ઘણું બધું તમને બતાવતી રહીશ, વ્લોગની અંદર રહેજો. રમાડે હે એને. જો ચક્કર મારવા ગઈ હતી હંસિકાબેન આવી રહી છે અને માં જો આરામના થકરા હાલે હે, વાંધો નહીં, રખડીએ છીએ મામાના ગામમાં. મામાની બાજુમાં જ મને જોવા મળી ગયા છે ગાઈસ અત્યારે બોર. જોઈ લો કેવો મસ્ત બોર છે. જો અહીંયા એક પાકેલો રહ્યો, જોઈ શકો ને. ગામડામાં જાય એટલે બધું ખાવા મળે, સિટીમાં થોડા બોર મળે ભાઈ. આવું હોય. જો કેવો મસ્ત બોર છે, જોઈ લ્યો. વાત કરીએ તો આ ઓલું ટ્રેન્ડિંગ, ના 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 તું મેરી બન ગઈ, ના ના ના. અરે ભાઈ, આ ટ્રેન્ડિંગ જોવો તો સસલા જેવા લાગીએ કે નહીં? ટીચક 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 એમ કાંઈ હોય તો ચાલો હવે આજે જમવામાં તમારા વૈભવીબેનને બનાવવાના છે ભજીયા. તો ચાલો બી કન્ટિન્યુ ભજીયા બનાવી. તમારા બેન જો ભજીયા બનાવે છે.
ગમે ત્યાં જાય એટલે અમારા બેનને હે ને ગાઈસ, ભજીયા તો બનાવવાના જ હોય. એક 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 તેલ હવે છે ને વધુ એડ કર્યું હતું, એટલે હવે આગળ આગળ ભજીયા પાડશું. પડી ગયો રે, પટ્ટી ભજીયા પાડી છું રે. જેને મન થાય કોમેન્ટ્સમાં કહી દેજો, આપણે અહીંયા પ્રોગ્રામ બનાવીએ. પટ્ટી રે ભજીયા. તો એ છે કે હવે બેનને નાવાની જરૂર છે, તો તમારા બેન બપોર વચ્ચે ગરમ પાણી મૂકે છે. હવે નાહી ધોઈ ફ્રેશ થઈને તમને મળું. જો અહીં તપેલા ને એવું છે મામાના ઘરે. આમાં ભાઈ ચૂલો પ્રગટાવું ને એવું બધું બતાવી. હાલો ગાઈસ, તો જો હવે ચૂલો, આપણું ગરમ પાણી મુકાઈ ગયું છે. ઢોરા હે એંજુ, હમજતી કા નથી? મૂકી દે, એનો હવે હમાય એમાં. વાત કરીએ તો ગરમ પાણી એ મુકાઈ ગયું. આ એંજુ જો. <laughs> તો ફાઇનલી હાય કહી દે, બોલ તો ખરી. હા, તો ચલો ગરમ પાણી કરીએ, પછી અમે એંજુ નાવા જવું. નાવા જવું હોય ને એંજુ? હા, ઓકે, ચાલો બધાને કહી દો આવજો, લાઈક કરી દેજો, કહી દે, સબસ્ક્રાઇબ કરી દેજો. હા, અને સપોર્ટ કરો કે
અને સપોર્ટ કરો.
ઓકે, ચાલો, બાય બાય. એક ગાય માતા શાંત તરીકે બેઠા હે, જો તમે જોઈ શકો. અને હું અત્યારે એની પાસે છું. જો કેવા યાર શાંતિથી બેઠા હે, આમ જુઓ તો ખરી યાર. તમે જોઈ શકો હો, મહેંદીનો કોન હે ને અમે ઘરે ભરી આડ્યો. આ તમે નાખો એમાં હિતેનભાઈ.
તો ખરા ટેપ નથી લગાવી.
બનાવવાના હી ઘરે હે ને મહેંદીનો કોન, કોનની અંદરથી કોન ભરશું તમને બતાવશું. તો બી કન્ટિન્યુ વ્લોગમાં જોજો કેમ ભરી. ફાઇનલી જોઈ ગયો, ઇન્જેક્શન ભરાય એમ કોન હો, બાકી લાઈવ કોન ભાઈ. આ બધી દવાઓ નાખી અમે.
અત્યારે ચોટાડ દે.
હાલો, ફાઇનલી જો આ છેલ્લું ઇન્જેક્શન હતું. ત્રણ ઇન્જેક્શન માર્યા થઈ કોન ભરાનો. તો ફાઇનલી જોજો આગળ હવે હે ને એના લુકમાં આવી જશે કોનના. જો આ એના મશીન તો તમે જો.
ભાઈ બોલે તો તરત બંધ થઈ ગયું.
જોઈ લ્યો ગાઈસ, આ અમારો હે ને કોન ભરાઈ ગયો હે. ફાઇનલી જો ગાઈસ, મહેંદી ચાલુ છે.
આમાં.
જો થેલા એવું બધું પેકિંગ થઈ ગયું છે. હવે નીકળવાનું છે આપણા ઘર તરફ. તો મામાના ઘરે 2 દિવસ રોકાણા અને હવે આપણી જાશું આપણા ઘરે, કારણ કે ઘરે જવાની આ બધી તૈયારી કરી દીધી છે. અને એવું તો કાંઈ કહેવાનું નથી અમુક, પણ ચાલ્યા રાખે. તો ચાલો વ્લોગને અહીંયા જ એન્ડ કરીશ. હવે મળશું આપણા ઘરેનો વ્લોગ લઈને. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય ખોડલમાં, જય મેલડીમાં. ફરી એક નવો વ્લોગ તમારી સાથે લઈને આવીશ. ત્યાં સુધી વિભુને યાદ રાખજો. જય દ્વારકાધીશ, બાય બાય.